અત્યારે વાગ્યા છે રાતના અગિયાર અને એક દીકરો છે એના પપ્પાને લેવા આવ્યો છે તો આખી સ્ટોરી જોવા જઈએ છે બને રહેજો બધું એની અંદર યસ હું હા બાબુ કાકા તમે તો કોણ આવ્યું બાપુ કાકા જોવા જાઓ કોણ આવ્યું બાપુ કાકા આ કોણ છે

મન મેલે કા તાય સુમે માલ મોતાય જે કશે વાતો નઈ તા મય જોઉં તક તું તારે તમે મદાન કો કહું કરાવીએ તુ આઈ તું જોય સંધે જોણો તો તમે મને પટુ કરાવી તો તુ તમર તમને નતું કીતો મારું પોકું કારીયો કે જાવે કે દવા જોવાની કે તમે કોણ મૂકા હો ના તમે કો આ કે મુછા તોર મુછા તોર તો પછી મુઈ મત કો ખાતા ન જા તારો જો તમે ઉતેરો કરે ઉતરાયો તો જે લોકો ઉતરાયો તો ભરત ના પાડતા તો અમે ના પાડતા તો તઈ જોર હારતો તમે ઉતરાયો તો જમ જમ કરવાઈન એમ જો કોઈ તો ઠોકરા કર થઈ કે એટલે બટન બટન ઊંચી કર દેવાની પેટે મત જો તો મુએ પેટે મરી જાઉં

અમારા આટલા બધા લોકો ઊભા છે તમે આવું બધું ઊંચા હોય તમે લેવડાવો છો તમે લેવાયો છો રાતે અગિયાર વાગે આ ભાષા છે તમારી લેવાની તમે ઘેર કઈ પરિસ્થિતિ નાખતા હશો જેમ તમને આટલા બધા છે આટલા બધા ઊભા છે તમે આ તેની જો વાત કરો છો તો તમે ઘેર એ પરિસ્થિતિ એ વ્યક્તિને કેમ ના એ તમે લેવા આવ્યો છો રાતે અગિયાર વાગે તો બી ના પાડે છે એનું કારણ શું અત્યારે આટલા બધાની હાજરીની અંદર તમે એ આટલું તમે એ રીતે વાત કરો છો તમારી ભાષા છે આ રીતે લઈ જવાની રાતે અગિયાર વાગે

चलो काका हो जाओ साथी चलो है तुम जाओ नहीं फाइनल ना हां तो चलो हो जाओ चलो हो जाओ बेटा भाई आवन ना पड़े ना मतलब बेवन ना पड़े दादा हेड़ो की तुम ना ओया छ को काय जरा जरा कई तकलीफ छ की दुखाई सब तो ना ना

પપ્પા જેમ રાખશો કમ્પ્લીટ હા હા જેમ રાખો ને હવે મારી ભૂલ થઈ જાય હું તમને આસ્તી અસલ રાખો હેડો આવો બોલો મમ્મો બુલુના દો અને બુમા બાર બસ કોઈ ચિંતા નહી તમને તકલીફ લાગે આપડા દરવાજા ખુલ્લા જ છે તો આલ દઉં છું તમને રિક્ષા કરીને આવી જવાનું કોઈ રિક્ષાવાળા ભાડું આવવાની જરૂર નથી બરાબર તમારા સીધી રિક્ષા લઈને આવી જવાનું બહુ ચિંતા કરવાની હવે તમારે બે ઘર થઈ ગયા કેટલા થઈ ગયા બે ઘર એક ઘર આગુબાજુ થાય તમારે સીધું મારતો આવી જાય

અમારા પપ્પા તમને આપીએ છીએ ટોટલી જવાબદારી તમારી રહેશે કંઈ પણ થયું તો મારી જવાબ ભૂકા નીકળી જશે તમારા કાકે આ આખું ગુજરાત જુઓ છે વસ્તુ બેન કંઈ પણ હવે જો તમારા પપ્પા નીકળી ગયા કે એમને એવી કમ્પ્લેન આવી તો આખા ગુજરાત વાળા તમારા ભૂખા કાઢ નાખશે એમ ફરિયાદ દાખલ થશે આ તમને કહી દઉં બરાબર કાકા જમીન બમી તમારે ઘર પર લઈ લેવાનું જો હવે ના ખાવા ના લે તો ચિંતા નહીં કરવાની બરાબર કાયદો છે ટેન્શન લેવાની વકીલ જ છું બરાબર ભૂખ્યું મરવાની જરૂર નહીં ના રે તો તમને બિંદાસ આવી જવાનું આ જગ્યા તમારા માટે કાયમ ખુલ્લી છે બરાબર ને બેન ટોટલી જવાબદારી તમારા પર મોકલું છું શું તમારું નામ બોલો જોઈ ચંદ્રિકા ચંદ્રિકા બેન કયા ગઢો છો અમદાવાદ નારાયણનગર બરાબર લઈ જાવ છો જવાબદારી ટોટલી તમારી અને હરકી રાખજો હવે બીજી કોઈ કમ્પ્લેન ના આવી ભાઈ ભરત ભાઈ ના ના ચોક્કસ ચોક્કસ તમારી ફરજ બને છે તમારા પપ્પા રાખવાની આ તો જગ્યા હતી બાકી એવડે ના મળ્યા હોય તો કઈક

પણ અસલ વસ્તુ છે હળી મળી રહેવું અને અમારા ઇન્ટેન્સ એ જ છે કે પરિવાર મસ્ત રીતે રહે અને બહુ ટૂંકી જિંદગી છે કાલે શું થવાનું ખબર નહીં પણ હવે વિશ્વાસ છે કે આ બાબુ કાકા અમારા દુખી થવાના નથી બરાબર બાબુ કાકા સો અમારું દિવ્યાંગ આશ્રમ છે અને આ દિવ્યાંગ આશ્રમની અંદર રાત્રે સાડા અગિયાર વાગે એક ફેમિલી આખી એકત્રિત થઈ છે અત્યારે તમે પરિસ્થિતિ જોઈ શકો છો